પ્રધાનમંત્રી Narendra Modi આસામના પ્રવાસે છે. PM મોદી આજે વહેલી સવારે કાઝીરંગા નેશનલ પાર્ક પહોંચ્યા. અહીં તેમણે હાથી પર બેસીને જંગલ સફારી કરી. સવારે 5થી 6 વાગ્યાની વચ્ચે કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાતે તેઓ પહોંચ્યા હતા અને હાથી પર સવારી કરી, જીપની પણ સફારી કરી. આ સમયે પાર્કના ડિરેક્ટર તેમની સાથે હતા અને સિનિયર ફોરેસ્ટ અધિકારી પણ હાજર રહ્યા. કાઝીરંગામાં પ્રધાનમંત્રી Narendra Modi એ જંગલ સફારીનો આનંદ માણ્યો. અહીં સફારીમાં અલગ અલગ પ્રાણીઓને તેમણે નિહાળ્યા અને જ્યાં પણ તેમને ફોટોગ્રાફ્સ ક્લિક કરવાની તક મળી તેમણે ખુદ કેમેરો હાથમાં લઈને ફોટોગ્રાફ્સ ક્લિક કર્યા છે. કાઝીરંગા નેશનલ પાર્ક જે વર્લ્ડ હેરિટેજ પાર્ક છે અને અહીંયા ઘણા બધા પ્રાણીઓ સફારીમાં ખુલ્લામાં રહેતા હોય છે. હાથીને તેમણે શેરડી ખવડાવી, હાથી ઉપર બેસીને તેમણે હાથીની સવારી પણ કરી. પ્રધાનમંત્રી Narendra Modi ટુરિઝમને પ્રોત્સાહન આપવાના હેતુસર દેશના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ટુરિઝમ ક્ષેત્રમાં જઈને તેનો પ્રચાર કરી રહ્યા છે, જેથી કરીને દેશના લોકો, ભારતના લોકો ભારતની બહાર નહીં પણ ભારતના અવનવા ટુરિઝમ વિસ્તારોને એક્સપ્લોર કરી શકે. 18,000 કરોડના કામોના લોકાર્પણ અને શિલાન્યાસ આજે પ્રધાનમંત્રીના હસ્તે આસામમાં થવાના છે. પણ એ પહેલા Narendra Modi જો કેવી રીતે હાથી ઉપર બેસીને જંગલ સફારી ઉપર નીકળ્યા અને ખુદ તેઓ ફોટોગ્રાફ ક્લિક કરી રહ્યા છે. અહીંયા હાથીને તેઓ શેરડી ખવડાવતા પણ જોવા મળી રહ્યા છે અને જંગલ સફારી કેવી છે, ત્યાં કેવા કેવા પ્રાણીઓ છે તે ખુદ પ્રધાનમંત્રી Narendra Modi એ નિહાળ્યું. સવારે 5થી 6 વાગ્યાના અરસામાં પ્રધાનમંત્રી પહોંચ્યા હતા જંગલ સફારી માટે અને ખાસ આયોજન પણ તેમના માટે કરવામાં આવ્યું હતું, કેમ કે પ્રધાનમંત્રી છે, કેટલાક પ્રોટોકોલ્સ તેમના હોય છે, તેને અનુસરવાના હોય છે. પણ તેમણે જંગલ સફારી માણીને દેશના લોકોને સંદેશ આપ્યો કે દેશની બહાર નહીં, દેશની અંદર પણ એક્સપ્લોર કરવા માટે ઘણું બધું છે.